ફોટા પાડવા ના પાડે, તમે જોઈ લેજો વિડીયો ઉતાર. જય રમા. તો હાય ગાઈસ, હું, હેપુ અને મોટા ભાઈ ત્રણ જઈએ છે કુકસ રામદેવપીરની બીજ પર. આજે તો બીજ છે ને આપણે ગાઈસ, આજે બીજ છે, તો હું, હેપુ, મોટા મોટા ભાઈ ત્રણ જણ. તો ગાઈસ, મોટા ભાઈ પુરાવતા હતા બાઇકમાં પેટ્રોલ. હવે પેટ્રોલ પુરાઈને હવે નીકળીશું. ચલો હેપુ, બેજો બેજો. તો ગાઈસ, ડાબલા ચોકડીથી પેટ્રોલ પુરાઈને હવે અમે નીકળ્યા છીએ કુકસ જવા માટે. તો ચલો, અમે તમને બતાવીશું પછી તમારું કુકસ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રામપુરા ચોકડી. તો ગાઈસ, પાછળ છે રામપુરા ચોકડી ને હવે જઈએ છીએ અમે કુકસથી અંદર. છે રસ્તો બમ્પ બમ્પ કુકસ જવાના રોડે. કેટલો સાધન આવું આ તો જગ્યા નહીં એવું કહેવાય ને. તમે અત્યારે ખાલી જ થતો, પબ્લિક બધી જતી જતી હશે ઠંડી કારણે. જો ગાઈસ, હા. તો ગાઈસ, હવે અમે હેપુ ઠંડી ભાઈ જઈ રહ્યા છે અંદર મંદિર. આ જો ગાઈસ, આ રામપુરાનું તળાવ. તો ગાઈસ, ફાઇનલી અમે હવે અંદર કુકસ પહોંચવા ત્યાં. અહીંયા જો ટ્રાફિક જોવા મળી રહી છે બધું, બાઇક કે ગાડી મેળવાની તો જગ્યા જ નહીં. જો ગાઈસ, તો ફ્રેન્ડ, આજે છે કુકસ રામાપીરનો બીજનો મેળો. દર બીજે આવીએ ને ગાઈસ, મેળો ભરાય રામાપીરનો. જો તમે જોઈ શકો છો. ગાડી આવે. ફ્રેન્ડ, હા, સાચી વાત છે. જો ગાઈસ, કેટલી ભીડ છે અહીંયા રામાપીરના દર્શન કરવા માટે. તો આપણે જઈએ હવે રામાપીરના દર્શન કરવા. નહીં આપું. તો ચલો ફ્રેન્ડ, રામાપીરને ચઢા પ્રસાદ લઈ લઈએ આપણે.
શ્રીફળ અને કાકડિયા. ગાઈસ, શ્રીફળ અને કાકડિયા લેવાના છે. લઈ લે.
કાકડિયા.
કેટલા કે?
શ્રીફળના તે બોલ્યો.
અને પેલા એને હાકરના.
કાકરના કેટલા આવે? 30.
કાકડિયા અને શ્રીફળ લઈ લીધું છે. હવે જઈએ મંદિરમાં. પબ્લિક એટલી બધી નહીં, પબ્લિક એટલી તો જગ્યા જ નહીં તો. ગાઈસ, અમે તો આયા હતા દર્શન કરવા એને જ આમ. ચલો ગાઈસ, આયા તો હવે દર્શન તો કરવા પડશે, ભલે લાઈન ગમે તેટલી લોબી હોય. ચલો, જવા દે. તો ફ્રેન્ડ, અમે લાઈનમાં જોડી ગયા છીએ. શોર્ટકટમાં નીકળે હું. ચલો ગાઈસ, ફાઇનલી રોમા બોલાવી લીધા હોવા, દર્શન કરવા બોલાવી લીધા. અહીંથી ફોટા પાડવા મનાય છે. જય જય. ગાઈસ, જય રામાપીર. ઓ બાબા, તપો ગાઈસ, દેખાય. ફોટા પાડવા ના પાડે, તમે જોઈ લેજો વિડીયો ઉતાર. જય રામાપીર. તો મોટા ભાઈ આલ્યા છે પ્રસાદી, દર્શન તો કરી લીધા. ચલો, હવે નીકળીએ. જય પીર કી જય જય. હા, તો આ છે રામાપીરની બધી બીજો. જય. ગાઈસ, દર્શન કરી લીધા નહીં આપણે?
એટલે ભીડ તો રહેવાની, આજ આખા દાડાની ભીડ છે સવારથી.
બોલ તો ખરી ફોનમાં જો કે. ફ્રેન્ડ, અહીંયા વધેરવાનું છે શ્રીફળ. તો મોટા ભાઈ વધી રહ્યા છે શ્રીફળ. જો ગાઈસ.
જય ramapir. શ્રીફળ વધે દીધું. હવે જઈએ બાર. નહીં ચા પીવો ચા. તો ફ્રેન્ડ, અમે હેપ્પુ મોટા ભાઈ બધા જઈએ છીએ. એવું પીવો છે હેપ્પુ? ચા પીવા. અમે દર્શન કરી તો નીકળ્યા છીએ, પણ હવે જઈએ છીએ બહાર બજારમાં. તો ચલો તમે બતાવીએ અમે. તો ફ્રેન્ડ, અમે આવ્યા છે બજારમાં અને હવે બજાર થવા માંડ્યું છે ખાલી ઠંડીના લીધે. ખાલી દોડી બહુ જ લાગે. એટલે ગાઈસ, હવે દર્શન કરીને અમે નીકળી જઈએ છીએ ઘરે. બજારમાંથી પણ હવે બહાર નીકળી છે ઘર બાજુ. તો ગાઈસ, જુઓ તમે, ટ્રાફિક એટલું હોય ને બાઈકે સ્ટેન્ડ કરી કરીને જવું પડે. તો ફાઇનલી ગાઈસ, અમે કુકસ જઈને હવે ઘરે આવી ગયા છીએ અને અહીંયા જમવાનું બનાવવાનું ચાલુ છે. સોની, શું બનાવો છો? લા મરચો. ગાઈસ, મરચો. શું બનાવો છો? તો ગાઈસ, બનાવું છું બટાટાનું શાક અને હું બીજું બનાય. તો ગાઈસ, દાળ ભાત બનાવે છે ને ઇધર અમારા કારો હસી રહ્યા છે. હાય કારું, અલે લે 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 લે. ચલો.